મજેદાર ઉખાણા. ઉખાણું પહેલું. પડતો પણ પંડિત નહીં, પૂર્યો પણ નહીં ચોર. ચતુર હોય એ ચેતજો, મધુરો પણ નહીં મોર. તો મિત્રો, આનો જવાબ છે પોપટ. ઉખાણું બીજું. ધોમ ધગતા ઉનાળામાં લાલ ચટાક ખીલતો જાય, જાણે લાલ રંગનો ફુવારો ઉડતો જાય. તો મિત્રો, આનો જવાબ છે કેસુડો. ઉખાણું ત્રીજું. વાંચવા અને લખવામાં બંનેમાં કામ આવે, નહીં કાગળ કે નહીં કલમ, તો બતાવો મિત્રો મારું નામ. તો મિત્રો, આનો જવાબ છે ચશ્મા. ઉખાણું ચોથું. ધોળો ધોળો મારો રંગ, નદી કાંઠે ઊભો રહું, માછલી જોઈ ઝટ પકડું, તો બોલો ભાઈ શું નામ? તો મિત્રો, આનો જવાબ છે બગલો. ઉખાણું પાંચમું. સૌથી પહેલાં જાગે છે, સૂરજનો સાથીદાર છે, કુકડે કૂક બોલે છે, બોલો ભાઈ એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે કુકડો. ઉખાણું સાતમું. ઠુમક ઠુમક ચાલ મારી, કલબલ કલબલ કરું, દાણા જીવડા ખૂબ ખાઉં, ઘરના આંગણે ફરું. તો મિત્રો, આનો જવાબ છે કાબર. ઉખાણું સાતમું. રહું છું હું જમીનમાં, છોડને પકડી રાખું, પાણી ક્ષારને ચૂસીને છોડને જીવતો રાખું.
તો મિત્રો, આનો જવાબ છે મૂળ. ઉખાણું આઠમું, મનુષ્યના શરીરનું સૌથી વ્યસ્ત અંગ કયું છે? મિત્રો, આનો જવાબ સાંભળ્યા પહેલાં અમારી ગુજરાતી RK ukhana channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે હૃદય. ઉખાણું નવમું, દુનિયા પર એવો કયો જીવ છે જેને દરેક વસ્તુ ડબલ દેખાય છે? તો મિત્રો, આનો જવાબ છે હાથી. ઉખાણું દસમું, દિવસના સૂએ રાતના રોવે, જેટલું રોવે એટલું જ ખોવે. તો મિત્રો, આનો જવાબ છે મીણબત્તી. ઉખાણું અગિયારમું, એવો કયો પતિ છે જે જંગલમાં પણ હોય છે અને શહેરમાં પણ હોય છે? તો મિત્રો, આનો જવાબ છે વનસ્પતિ. ઉખાણું બારમું, પરિવાર પણ લીલું અને અમે પણ લીલા, બતાવો એ શું? તો મિત્રો, આનો જવાબ છે વટાણા. ઉખાણું તેરમું, એવી કઈ વસ્તુ છે જે જીવનમાં એકવાર આવી જાય પછી મૃત્યુ સુધી જાય જ ના?
તો મિત્રો, આનો જવાબ છે ઘડપણ. ઉખાણું ચૌદમું. માથા વિનાની મરઘી, એને શિંગડાં છે ચાર. ચાર જણાએ ખેંચી ખેંચી માલ માલ કાઢી લીધો, પછી દીધી ઢાંકી. તો બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે છાશ ફેરવવાની રવાઈ. ઉખાણું પંદરમું. એવું કયું ફળ છે જે કોઈ ઝાડ પર નથી થતું કે નથી ક્યાંય વેચાતું મળતું, છતાં બધા પાસે હોય છે? તો મિત્રો, આનો જવાબ છે કર્મનું ફળ. ઉખાણું સોળમું. એવું કોણ છે જેને ઉડવા માટે પાંખોની જરૂર નથી પડતી? તો મિત્રો, આનો જવાબ છે ધુમાડો.